ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. શ્રાવણ મહિનાની શરૂઆતે જ શ્રીકષ્ટભંજન દેવ હનુમાનજીને શિવજીની પ્રકૃતિવાળા વાઘાનો શણગાર કરાયો તથા શ્રાવણ માસ ભવ્ય મહોત્સવ અંતર્ગત દિવ્ય શણગાર એવં અન્નકૂટ દર્શન ધરાવાયો. પાવન શ્રાવણ માસ પાયો મેની શ્રી ચરણ મેં વાસ. ભગવાન શિવજીની આરાધનાના પર્વ એવા પવિત્ર શ્રાવણ મહિનાની આજથી શરૂઆત થઈ ગઈ છે. ઠેર ઠેર શિવભક્તો શીશ ઝુકાવી શિવજીને પ્રસન્ન કરી રહ્યા છે. આજથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે શ્રી શિક્ષાપત્રી લેખન એવં આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામના ઉપક્રમે સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસના શ્રી કષ્ટભંજન દેવની શિવજીની પ્રતિકૃતિવાળા રુદ્રાક્ષ ડમરૂવાળા વાઘા પહેરાવાયા છે અને સિંહાસને વિશેષ શણગાર કરાયો છે. આજે સવારે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી, તેમજ મંદિર પરિસરમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અનેરા દર્શનનો લાભ અનેક ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈ ધન્યતા અનુભવેલ છે. News nine Gujarati, Botad.